હળવદના દસ ગામમાં ખેડૂતોએ નવા અમરાપરમાં વીજપોલના વળતર બાબતે હલ્લાબોલ કર્યો હતો અને યોગ્ય વળતર મળે તો જ કામગીરી કરવા દેવાની રજૂઆત કરી હતી, તો સાથે બળજબરીથી કામ કરશે તો આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. બનાવના પગલે સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં તબદીલ થયું હતું. હળવદ તાલુકામાંથી સાતસો પાસઠ કેવી ડીસી લાકડિયા અમદાવાદ ટ્રાન્સમિશનની લાઇનની કામગીરી થઈ રહી છે, જેમાં ઠેર ઠેર વળતર બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે નવા અમરાપરમાં દસથી વધુ ગામના ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરીને યોગ્ય વળતર ચૂકવવાની માંગણી સાથે હલ્લાબોલ કર્યો હતો. હળવદના નવા અમરાપરમાં આજે મંગળપુર, વેગડગામ, માલણિયાદ, ઈશનપુર, અમરાપર, ઘનશ્યામગઢ, રાયસંગપુર, ધનાળા, મયુરનગર, ચાળધરા, ધૂળકોટ સહિતના ગામોના ખેડૂતોએ વળતર બાબતે હલ્લાબોલ કર્યો હતો. ખેડૂતોએ જણાવ્યું હતું કે સાતસો પાસઠ કેવી વીજ પોલના એક લાખના વળતર અને વીજ તારના એકાવન હજાર આપવામાં આવે અને જ્યારે અન્ય ગામના ખેડૂતોને સિત્તેર લાખથી વધુ રકમ ચૂકવાયેલા છે તો અમારી સાથે ભેદભાવ કેમ, અને જો અમને યોગ્ય વળતર નહીં મળે તો અમે આત્મવિલોપન કરીશું તેવી ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી, જેના પગલે સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં તબદીલ જોવા મળ્યું હતું.
जमीन है पहले बताओ, आपका जमीन आपका जमीन है, क्या नाम है, क्या नाम है? नया भाई घीटा भाई। जिसका भी जमीन है, सबको पहला काम है, सबसे नोटिस दिया गया है जिसका जमीन में, सुन लो पहले, मेरा बात सुन लो पहले, मेरा बात सुन लो, सिस्टम है वो सुन लो पहले, है ना। जिस जमीन में काम होना है, जहाँ पे खंबा आना है, उसको नोटिस दिया गया है सबसे पहले। अभी नहीं दिया गया, चार महीने पहले से दिया गया है नोटिस। वो नोटिस के बाद आप यहाँ काम करने आए, जो हंसी खुशी राजी था वहाँ काम भी कर लिया। जिसको कोई ऑब्जेक्शन था, कोई भी ऑब्जेक्शन हो, हो सकता है ऑब्जेक्शन था, ऑब्जेक्शन वाला केस सब डीएम साहब के पास गया है, ठीक है। डीएम साहब के पास आप लोगों को बुलवाया गया है दो मीटिंग में। डीएम ने मीटिंग लेकर के बताया है कि कौन सा काम है, सरकारी काम हो रहा है, क्या पैसा मिलेगा, सब बताया गया। तो बंद करिए मोबाइल, बंद करिए आप मोबाइल।
क्यों?
किस लिए? मीडिया में इंटरव्यू देने आया हूँ।
કેમ બંધ કરો? મોબાઈલ નહીં બંધ થાય, મોબાઈલ નહીં બંધ થાય.
મોબાઈલ ચાલુ રાખો.
मीडिया मीडिया के लिए नहीं आया हूँ, आप लोगों का डाउट है बताने के लिए आया हूँ।
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આ આ ખેડૂતને પચીસ દાડી આવવાના હતા, સોરવા રિક્ષા આવી હતી, એને અંદર ન કરવા દીધા. નિંદામણ કામ ખેડૂત કેવી રીતે કરે? કપાસ સોરવાનો હતો.
किसान यहाँ दो लोग तो नहीं खड़ा हुआ है, दो लोग है नहीं ना, ये जमीन दो लोगों का है।
हाँ, ऐसी बात मत करो साहब, जो हम आपको रुकावट नहीं कर रहे हैं, आपका काम में रुकावट।
नहीं नहीं, आपको जो डाउट है आप पूछिए ना, आप आपको जो भी डाउट है पूछिए, मैं सब जवाब दूंगा आपको।
हाँ, आपके जो इनके पास आपने अभी प्रांत में से नहीं साहब, आप एक बात बात सुन लीजिए।
लेकिन ये रिकॉर्डिंग कराने के लिए मैं नहीं बैठा हूँ।
अभी अभी दो घंटे पहले के एक घंटे पहले इसमें कौन सा प्रांत अधिकारी आया था इसको रजामंदी के लिए? फ्रंट रोड काम किया है आपने?
वो कागज सब अवेलेबल है, सारा ऑर्डर अवेलेबल है,
नहीं, अभी आ, आ, एक घंटे पहले की बात कर रहे हैं आप। ये किसान कम है इसलिए हो कुछ नहीं हुआ है इनके साथ, वर्कर की कुछ बातें नहीं हुई।
सब अवेलेबल है, सब हो सब हो चुका है, सब हो चुका है। नियम के हिसाब से हो रहा है, जो सरकारी नियम है उसी का पालन हो रहा है।
નથી નથી
તમને કોઈ પ્રાંતમાંથી અધિકારી આવે પૂછ્યું?
સરપંચ કોણ હે? કોઈ જ નથી આવ્યા, કોઈ જ નહીં, ફોન નથી આવ્યા, કાંઈ નહીં.
બોલો મીડિયા અમે પૂછ્યું તમને પ્રાંતમાંથી કોઈ અધિકારી આવ્યું?
ના ના, કોઈ જ નથી આવ્યું તમ તારે કોઈ. મારે એક ખાલી નોટિસ આવી હતી ચાર મહિના પહેલા, બીજું કઈ જ મારે ફોન કે કાંઈ જ આવ્યું નથી મારે.
અત્યારે સાહેબ કલાક પહેલાનું તમારી કામમાં કોઈ જાતનું રૂકાવટ છે નહીં. આ ખેડૂત લાચાર અહીંયા ઊભો છે, આ બીજો ખેડૂત લાચાર અહીંયા ઊભો છે, ઊભો છે તમારી સામે. અત્યારે કલાક પહેલા પ્રાંતમાંથી કોણ અધિકારી આવ્યું અને શું તમારી કામમાં રૂકાવટ લીધી?
અને અત્યારે આ- આ જેસીબી લઈ ગયા, આ કપાસ ભાંગ્યો, એનું વળતર શું?
તમારું કામ ચાલુ કર્યું ત્યારથી ચાલુ જ છે.
એનું વળતર તમે મને આપશો? હે, આ પંચરોજ કામ બતાવો,
પાંચ પાંચ રોજ કામ બતાવો,
અભી એક ઘંટે પહેલા કે આપ પંચરોજ કામ
આ પંચરોજ કામ બતાવો સાહેબ.
પાંચ રોજ કામ બતાવો એટલે બંધ.
દિખાઓ આપને વો
અને સાહેબ, તમારી કંપનીનો એવો કાયદો છે કે ખેડૂતને એના ખેતરમાં કામ નહીં કરવાનું.
કામ કરવા નહીં જવાય કે તમે કાલે જો
એક રિક્ષા આવી હતી પચીસ જણાની કપાસ વરવાની, પાછી ગઈ. તમારે આવી દાદાગીરી હકાવવાની છે વીજ કંપનીને?
એમ તો તમારે ન કહે કે ખેતીમાં
વીજ કંપની ક્યાં
આમ પ્રાંતમાં
કામ તમે ન કરે, ક્યાં ન કે
ખેત મજૂરી કરવા આવ્યા હતા, નિંદામણ નાશક કરવા સાહેબ, નિંદામણ નાશક કરવા પચીસ દાડી આવ્યા હતા, તમે અંદર નથી કરવા દીધા આજે કોઈને.
એ એ ભાઈ એ વારા ફરતી બોલો, વારા ફરતી
આવી તાનાશાહી ન હકાવે કોઈ ખેડૂત.
તમે ક્યાં લખી દીધું એવું? તમને પંચરોજ કામમાં લખી દીધું છે?
બોલો માં બધા નો બોલો ભાઈ,
પંચરોજ કામમાં તમે લખી દીધું નથી કે આ ખેડૂતમાં આટલા ટાઈમે આ કામ કરવા આવશું? લખી દીધું તમે?
जो प्रोसीजर
સીધું પ્રોડક્શન લઈને, સીધા પોલીસ પ્રોટેક્શન લઈ
હવે એમ નહીં,
એક એક બોલો.
ઘડીક તમે લઈને આવતા પ્રોટેક્શન લઈને, એટલે ખેડૂતને એને એની માલિકીમાં નહીં જવાય.
અને રીતેશભાઈ ગોસાઈએ ખુદે કીધેલું છે કે પેલા પંચરોજ કામ થાય છે, અહીંયા ઈમેલું કાંઈ જ થયું નથી સાહેબ.
પાંચ રોજ કામ કરીને પછી જ કામ કરવાનું અંદર કીધેલું છે.
પંચરોજ કામ થયું નથી.
બતાવો પાંચ રોજ કામ પેલા તમારું, પછી કામ ચાલુ કરો.
કાગળિયા લઈ આવો, ખાલી ખાલી
બાદ કેટલો
એ ભાઈ હવે રેવા દો.
બધું વાતુમાં રહે સાહેબ.
આગળના પૈસા તમે ચૂકવી દીધા હે?
એ એ હવે એક જ છેલ્લો પછી અહીંયા જાજીવડ નો.
ઉભા- ઉભા, ના ઉભા રહો. અમને આગળના પૈસા તમે
ઓય
હમણાં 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 હમણાં
ચૂકવી દીધા હે?
એ ભાઈ
એક વાર આમ બોલો,
પણ અમને ઉભા આગળના પૈસા સાહેબ તમે ચૂકવી દીધા પેલા? અમારી પાસે પ્રૂફ છે. હાલો, અમારી પાસે
ના
હમણાં બોલો
પ્રૂફ છે.
ના વાંધો
બરાબર.
એમને અમારી પાસે પ્રૂફ છે. આગળના પૈસા તમે ચૂકવી દીધા હે? પંચ રોજનું પંચ રોજનું નથી કરવું ભાઈ.
પેલા પાંચ રોજ કામ આવો પછી
એમ નહીં,
અરે ભાઈ, ઉભા રહો ઘડી. આગળના પૈસા તમે ચૂકવી દીધા હે?
આ આ આ બંધ તોડ નાખ્યો તો બરોબર, જેસીબી આવી બંધ તોડ નાખ્યું. હવે કાલ સવારે વરસાદ થાય, આ નુકસાન થયું બરોબર, અમારા બધું પાણી ક્યાં આવે?
નહીં.
આવે ને મારા પડામાં. એવી તાનારીત ન કરે. તમારે મને પૂછવું પડે, જેસીબી તારે ક્યાંથી લઈ જવું હોય, રસ્તો ક્યાંથી તમારે દેવો હોય,
ઓય સરપંચ.
જણામાં કોઈ તમારે.
એ તમારે પૂછવાની ફરજ આવે સાહેબ. એમનામ તમારે.